ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ! વંદે માતરમ!
હર હર મહાદેવ! હર હર મહાદેવ! ભારત માતા કી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં ટાવર ચોકમાં ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું. રાજુલા શહેરમાં ટાવર ચોકમાં આજે ગણતંત્ર દિવસ હોય, જે નિમિત્તે દર વર્ષની માફક આ વર્ષે પણ ભારત માતાનું પૂજનનું આયોજન કરવામાં આવેલું, જે આજ સાંજે પાંચ કલાકે આ કાર્યક્રમ રાજુલા ટાવર ચોકમાં રાખવામાં આવેલો, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ આરએસએસ તેમજ રાજુલાના વેપારીઓ સહિતના લોકો જોડાયેલા હતા. સાંજે પૂજન અર્ચન સાથે આરતી કરવામાં આવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા જ વિસ્તારના આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.